નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટમાં ઉદ્યોગપતિ મુકેશ અંબાણીએ કેમ આટલી બધી મોટી સંખ્યામાં કર્મચારીઓને, અધિકારીઓને છૂટા કરવા પડી રહ્યા છે એની આપણે વાત કરવાના છીએ. અને સાથે સાથે ગુજરાત સરકાર જ્યારે વિશ્વ આદિવાસી દિવસ મનાવે છે ત્યારે કેટલા આદિવાસીઓના અધિકારો પર તરાપ મારે છે એની પણ આપણે વાત કરવાના છીએ. દિલ્હીના નાયબ મુખ્યમંત્રી રહેલા મનીષ સિસોદિયા, જેમણે કહ્યું હતું કે અમે તો રાણા પ્રતાપના વંશજો છીએ, એટલે કે સિસોદિયા કુળના છીએ, એટલે નમતું તો નહીં જ આપીએ, એણે આજે સુપ્રીમ કોર્ટે જ્યારે એમને જેલ મુક્ત કર્યા ત્યારે સૌથી પહેલા કહ્યું કે સત્યનો અંતે વિજય થાય છે અને તાનાશાહ નરેન્દ્ર મોદીની સામે જંગનું એલાન કર્યું. સાથે જ ગુજરાતમાં નરેન્દ્ર મોદીની નજરમાં આવવા માટે ધમપછાડા કરતા ભરત બોગરા, એમણે રાજકોટમાં એક પ્રેસ કોન્ફરન્સમાં જે નિવેદનો કર્યા એ નિવેદનોનો પ્રતિવાદ કોંગ્રેસના ગુજરાતના મહિલા પ્રમુખ જેની ઠુમ્મરે કર્યો અને મને લાગે છે કે બોગરાની બોલતી બંધ કરી દીધી. આ બધી ચર્ચા અમે આજે કરવાના છીએ, કારણ કે આ બહુ જ મહત્વના સમાચારો છે. એટલે એક સમાચાર લેવાને બદલે અમે આ બધા જ સમાચારો લીધા છે અને આ બધા સમાચારો અમે અલગ અલગ માધ્યમોને કડસી આપીને લઈ રહ્યા છીએ, સૌજન્ય સાથે લઈ રહ્યા છીએ. જેમ કે સૌથી પહેલા મુકેશ અંબાણી, એમણે આમ તો 5,500 કરોડનો નફો કર્યાની વાત આવી. કદાચ એમના દીકરા અનંતના લગ્નમાં એમણે 5,000 કરોડ રૂપિયા ખર્ચાના અહેવાલો પણ આવ્યા હતા અને એ તો થોડો ભાવ વધારી દે જીઓનો, રિચાર્જનો, એટલે એમને નાણાંની રેલમછેલ છે, એ તો તમે જાણો છો. પણ રિલાયન્સ ઇન્ડસ્ટ્રીની એનો જે વર્કફોર્સ જે ગયા વર્ષે જે હતો એમાં ભારે કાપ મૂકવામાં આવ્યો છે. 42,000 કર્મચારીઓની છટણી કરવી પડી છે. એટલે આમ તો રિલાયન્સમાં બધું સમૂહસૂત્રું છે કે કેમ એવો પણ ઘણા બધાને પ્રશ્ન થયો, પણ રિલાયન્સ તરફથી એવું કહેવામાં આવ્યું કે આ કોસ્ટ એફિશિયન્સી ડ્રાઈવ છે અને રિડ્યુસ હાયરિંગ માટે આ છટણી કરવામાં આવી રહી છે અને ખાસ કરીને રિટેલ સેગમેન્ટની અંદર એ કરવામાં આવ્યું છે, કારણ કે ઘણા બધા સ્ટોર એમ કે એ બંધ કરવામાં આવ્યા અને ધીમી ગતિએ એમનું એક્સપાન્શન ચાલી રહ્યું છે. 2023માં એમનો જે વર્કફોર્સ હતો એ 3,89,414 હતો, એ 2024માં 3,47,362એ આવીને ઊભો રહેશે. આ અહેવાલ આજે આમ તો અમે ઇકોનોમિક ટાઈમ્સમાંથી લીધો છે. ઇકોનોમિક ટાઈમ્સમાં રોઇટરના સાગર માલવિયા અને રીચા ભટ્ટાચાર્ય એમણે આ અહેવાલ આપ્યો છે અને એણે ઘણી બધી વિગતે આપી છે કે એમની કઈ કંપનીમાં કેટલી છટણી કરવાની જરૂર પડી છે, જોબ કટની જરૂર પડી છે. તમને ખબર છે કે અમેરિકાનું એક કલ્ચર છે જે આપણે ત્યાં આવી રહ્યું છે. હું ઘણી વખતે કહું છું કે આપણે ત્યાં જે મહાજન પરંપરા હતી, દાન આપવાની પરંપરા હતી, એ દાન આપવાની પરંપરા કસ્તુરભાઈ લાલભાઈ કે બીજા ટ્રસ્ટો જે કામ કરી રહ્યા હતા, ભણસાલી ટ્રસ્ટ કામ કરી રહ્યું હતું, એમાં એ નાણાં પોતાના નાણાં આપે, દાન કરે અને એને ધંધો ન કરે. જ્યારે અમેરિકાનું જે મોડેલ છે એ મોડેલ એ દાન આપવામાં ધંધો ગણાય અને અંબાણી એમનું જે દાનનું મોડેલ છે, એમણે ક્યાં દાન આપ્યું છે એ શોધનો વિષય છે પાછો, પણ જે કંઈ દાન કરતા હોય એ બિઝનેસની રીતે કરી રહ્યા છે. મને તો હરકિશનદાસ હોસ્પિટલનો એક દાખલો હંમેશા સૂજે છે, પણ એમનું મોડેલ છે એ અમેરિકન મોડેલ છે, મલ્ટીનેશનલ કંપનીઝનું મોડેલ છે. જ્યારે આપણે ત્યાં ભારતીય પરંપરા જે કે એ છે ને દાન આપે એટલે પછી એને છે ને એના ઉપર રિટર્ન્સ ન માગે. ભણસાલી ટ્રસ્ટ હોય કે પછી કસ્તુરભાઈ લાલભાઈ ના લાલભાઈ ગ્રુપના ટ્રસ્ટ હોય, તો એમાં છે ને એમણે દાન આપ્યું એટલે પછી એમાં છે ને એ એને ધંધા તરીકે ન જોતા હોય, એવી મારી સાદી સીધી સમજણ છે. આ રિલાયન્સ એ છટણીની બાબતમાં પણ કદાચ અમેરિકી મોડેલ એ અપનાવી રહ્યું છે. તમને ખ્યાલ હશે, અમેરિકામાં શુક્રવારે કહી દેવામાં આવે કદાચ કે તમારો હિસાબ કરી નાખવામાં આવે છે. અને જે લોકોને માટે જે અખબારો પણ જે અવાજ ઉઠાવવાની વાત કરે છે, લોકોના પ્રશ્નો કઈ રીતે ઉઠાવે? કારણ કે અખબારોના માલિકો પણ એમ કહે છે કાલથી નહીં આવતા, અને બીજું, એમને ત્યાં પણ કોન્ટ્રાક્ચ્યુઅલ શરૂ થઈ ગયું. ટાઈમ્સ ઓફ ઇન્ડિયાથી માંડીને બધે કાયમી નોકરીઓ હવે છે ને જૂજ થવા માંડી છે અને આઉટસોર્સિંગ, જો ગવર્મેન્ટ પોતે આખી ને આખી આઉટસોર્સ થઈ જતી હોય તો પછી કંપનીઓની તો વાત જ શું કરવી. બીજો જે અહેવાલ અમે આજે જે રજૂ કરવાની વાત કરીએ છીએ એ અમારા મિત્ર દિલીપસિંહ ક્ષત્રિયે ન્યૂ ઇન્ડિયન એક્સપ્રેસમાં આપેલો અહેવાલ છે અને સત્તાવાર રીતે એ અહેવાલ આપવામાં આવ્યો છે, કારણ કે રાજ્યસભામાં 7મી ઓગસ્ટે આદિવાસીઓના ફોરેસ્ટ રાઇટ એક્ટ હેઠળના જે ક્લેમ્સ હતા એ ક્લેમ્સમાં ગુજરાતે કેટલા કેટલા દાવાઓ મંજૂર કર્યા એના સત્તાવાર આંકડાઓનો એમણે અહેવાલ એ દક્ષિણ ભારતનું આ જે ન્યૂ ઇન્ડિયન એક્સપ્રેસ, અમે તમને ફોડ પાડીને કહીએ તો અમે જે ઇન્ડિયન એક્સપ્રેસમાં કામ કરતા હતા એ વિવેક ગોયંકાનું ઇન્ડિયન એક્સપ્રેસ, જે નોર્ધન સેક્ટરનું, નોર્ધન ઇન્ડિયાનું અથવા મુંબઈથી ઉપરના વિસ્તારનું ઇન્ડિયન એક્સપ્રેસ ગ્રુપ કહેવાય, જ્યારે મનોજ સોંથલિયાનું ગ્રુપ એટલે એ ન્યૂ ઇન્ડિયન એક્સપ્રેસ, એટલે કે દક્ષિણ ભારતનું ન્યૂ ઇન્ડિયન એક્સપ્રેસ ગ્રુપ. અને એની અંદર દિલીપસિંહ ક્ષત્રિય, જે ગુજરાત મિત્રના પણ એડિટર રહ્યા, એ અહેવાલ એમણે આપ્યો છે કે 40% દાવાઓ આદિવાસીઓના જમીન માટેના જે દાવાઓ હતા એ દાવાઓને ગુજરાત સરકારે રિજેક્ટ કર્યા છે. 40 કે એ તો પાછા 46% સુધીની વાત કરે છે. અને દિલીપ લખે છે, એ અંગ્રેજીમાં આમ તો અહેવાલ છે પણ એણે એક ગુજરાતીમાં એક નોંધ લખી છે. આજે આખું ભારત જ્યારે વિશ્વ આદિવાસી દિવસ ઉજવી રહ્યું છે, બિરસા મુંડાની લડતનો ગર્વ લઈ રહ્યું છે, ત્યારે રાજ્યસભામાં સરકારે આપેલો ડેટા, આંકડાઓ એમ કે છે કે ગુજરાતમાં આદિવાસીઓને જીવન નિર્વાહ માટે જરૂરી જમીનના 46થી વધુ દાવા સરકારે રિજેક્ટ કર્યા છે. એની વિગતો એમણે બરાબર આપી છે અને એ વિગતો એમ કહે છે, સરકારી આંકડો જે છે, કારણ કે રાજ્યસભામાં સાંસદ પી વિલ્સન, હું માનું છું કે કોંગ્રેસના મેમ્બર ઓફ પાર્લામેન્ટ છે, એમણે આ સવાલ પૂછ્યો હતો અને સરકાર તરફથી જવાબ આપવામાં આવ્યો છે કે ગુજરાતમાં 1,82,869 જેટલા દાવા આદિવાસીઓએ જમીન માટે ફાઇલ કર્યા હતા ફોરેસ્ટ રાઇટ એક્ટ હેઠળ. એમાંથી 85,179 દાવાઓને ગુજરાતે રિજેક્ટ કર્યા છે.
અને બાકીના પણ એની વિગતો છે, પરંતુ આદિવાસીઓને નામે મસ્ત મોટા બજેટ જાહેર કરનારી ગુજરાત સરકાર આદિવાસીઓને જમીનના પટ્ટા મંજૂર કરવા માટે કેવી ઉદાસીન છે અથવા અવગણી રહી છે એ એમનો સત્તાવાર અહેવાલ રાજ્યસભામાં મૂકવામાં આવ્યો છે, જેને કોઈ નકારી શકે એવી સ્થિતિ નથી. મનીષ સિસોદિયાને મેં તમને વાત કરી કે એમણે આજે જેલ મુક્ત થતાની સાથે જ રાજપૂત લોહીનો એણે છે ને પરિચય આપ્યો છે કે તાનાશાહ નરેન્દ્ર મોદીની સામે લડત અખંડ રહેશે. હજુ મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલ અને એમની મિનિસ્ટ્રીમાં રહેલા સત્યેન્દ્ર જૈન એ આમ આદમી પાર્ટીના બે નેતાઓ હજુ તિહાર જેલમાં ગાંધી રાખેલા છે અને એમને પણ અદાલત ક્યારે છોડશે એ આપણને ખબર નથી, પરંતુ પહેલા સંજય સિંહને પણ છોડ્યા અને હવે મનીષ સિસોદિયાને 17 મહિના પછી છોડ્યા છે અને એમણે ભારત માતા કી જય અને ઇન્કલાબ જિંદાબાદના નારા સાથે તિહાર જેલમાંથી એ જ્યારે બહાર આવ્યા ત્યારે બહુ જ મોટી સંખ્યામાં આમ આદમી પાર્ટીના નેતાઓએ એમનું સ્વાગત કર્યું હતું. એક અહેવાલ હિન્દુસ્તાન ટાઈમ્સનો છે, આ અહેવાલ પણ હિન્દુસ્તાન ટાઈમ્સનો જ છે, પણ બીજો અહેવાલ હિન્દુસ્તાન ટાઈમ્સનો એ છે કે વાયનાડ, તમને વાયનાડ સાંભળીને યાદ આવશે, વાયનાડ એટલે કે રાહુલ ગાંધીનો મત વિસ્તાર, લોકસભા મત વિસ્તાર, ત્યાં જે ભેખડો ધસી પડતા જે કુદરતી આફત આવી અને જેની અંદર મને લાગે છે કે 300 કરતાં પણ વધારે લોકોના મોત થયા. 30 જુલાઈ સુધી તો ત્યાં 226 સત્તાવાર રીતે મૃત્યુનો આંકડો સ્વીકારવામાં આવ્યો છે ને 130 જણા એ લાપતા છે એવું કહેવામાં આવ્યું છે. એ વાયનાડના એ અસરગ્રસ્ત વિસ્તારના એની મુલાકાતે જ્યારે ભેખડો ધસી રહી હતી, સંકટ ચાલુ હતું, ત્યારે રાહુલ ગાંધી અને પ્રિયંકા ગાંધી એ બંને જણા ત્યાં ગયા હતા. અને તમને ખબર છે કે જોખમ વહોરીને ગયા હતા, પણ મારા વડાપ્રધાનની સુરક્ષા તો જાળવવી પડે, એટલે મારા વડાપ્રધાન હવે છે ને ત્યાંથી લશ્કરને પાછું એની રાહતની કામગીરી પછી, રાહતની પ્રશંસનીય કામગીરી પછી એ છે ને ત્યાંથી બહાર આવી ગયું છે લશ્કર, એના પછી માનનીય વડાપ્રધાન એ મોટર રસ્તે નથી જવાના અથવા તો ચાલીને નથી જવાના, એ માત્ર હવાઈ નિરીક્ષણ કરવાના છે. અને આવતીકાલે એ સેટરડે એટલે આવતીકાલે એ એનું હવાઈ નિરીક્ષણ કરવા માટે વાયનાડના એ વિસ્તારોમાં ઉપરથી એ દૂરબીનથી જોશે કે કેવી પરિસ્થિતિ છે. વાહ ભાઈ વાહ, વડાપ્રધાનની કેટલી ખેવના છે એ આપણે જોઈ શકીએ છીએ. આજે બીજી એક મહત્વની ઘટના જે બની એ અમને નવજીવન ન્યૂઝ, પ્રશાંત દયાળવાળું નવજીવન ન્યૂઝ અને બશિયા, એમણે જે અહેવાલ આપ્યો છે એ અહેવાલ ઉપર હું આફરીન છું. કારણ કે ભરત બોગરા કરીને ભાજપના જે નેતા છે ત્યાંના સૌરાષ્ટ્રના, એમણે રાજકોટમાં પ્રેસ કોન્ફરન્સ લીધી અને કોંગ્રેસ ન્યાય યાત્રા કાઢે તો એના વિશે બળાપો એમણે વ્યક્ત કર્યો અને એમણે તિરંગા યાત્રા શરૂ કરી છે. ત્રિરંગો એટલે કે રાષ્ટ્રધ્વજ. તમને ખ્યાલ હશે કે ભાજપની માતૃ સંસ્થાએ 52 વર્ષ સુધી, આરએસએસે 52 વર્ષ સુધી ત્રિરંગો પોતાના કાર્યાલય ઉપર ક્યારેય ફરકાવ્યો નહોતો. ભલે એ બહાના ગમે તે કાઢે કે એ વખતે એમ કે ફરકાવવા ઉપર બંધી હતી, કોઈ બંધી નહોતી. 15 ઓગસ્ટ અને 26મી જાન્યુઆરીએ એ કાર્યક્રમ યોજી શક્યા હોત, પરંતુ એમને ન તો બંધારણ સ્વીકાર્ય છે એ, કારણ કે મેં તમને કહ્યું છે કે દીનદયાળ ઉપાધ્યાય સંપૂર્ણ વાંગ્મય એના 15 વોલ્યુમમાં પહેલું વોલ્યુમ જે છે એની અંદર બહુ સ્પષ્ટપણે આરએસએસની જે ભૂમિકા છે બંધારણ અંગેની, એ ભૂમિકા મૂકવામાં આવી છે કે આ ભારતને માટે યોગ્ય છે જ નહીં અને ત્રિરંગો પણ એમને સ્વીકાર્ય નથી. ત્રિરંગો નહીં પણ ભગવો ધ્વજ એ ભારતનો હોવો જોઈએ એવું સંઘનું માનવું હતું. અને સંઘનું બચ્ચું એટલે જનસંઘ અને જનસંઘનું બચ્ચું અથવા નવો અવતાર એટલે ભારતીય જનતા પાર્ટી. હમણાં તો જો કે સરસંઘ ચાલકજી મોહનજી ભાગવત એ નરેન્દ્ર મોદી ઉપર થોડા ખફા હોવાનો દેખાડો તો કમસે કમ કરી રહ્યા છે. અંદરખાને ભલે એક હોય પણ મેસેજ જે જઈ રહ્યો છે એ મને લાગે છે કે એમની વચ્ચે અંટસ પડી છે. સંઘ એ નરેન્દ્ર મોદીના નેતૃત્વને હવે સ્વીકારવા તૈયાર નથી એવું એ બહુ સ્પષ્ટપણે કહી રહ્યા છે. આ ભાઈ શ્રી ભરત બોગરા એ ત્રિરંગાની વાત કરવાને બદલે એ કોંગ્રેસ ઉપર છે ને તૂટી પડે છે. અને કોંગ્રેસના વખતમાં જે હત્યાઓ થતી હતી, ધારાસભ્યોની, મિનિસ્ટરોની હત્યાઓ થતી હતી, એની વાત કરે છે. મને લાગે છે ત્રિરંગા યાત્રામાં આ કઈ રીતે આવે એ મને સમજાતું નથી, પણ એમને તો બધું આવે. કોંગ્રેસ ઉપર વાર કરવા માટે એમને બધું સ્વીકાર્ય છે. અને જેની ઠુમ્મર, જે ગુજરાત મહિલા પાંખના અથવા તો મહિલા મોરચાના, જે કોંગ્રેસના મહિલા મોરચાના એ પ્રમુખ છે, એ પછી ભરત બોગરાને જવા દે કે, કારણ કે એ પણ શેરની છે. એણે તો સીધે સીધું કહ્યું કે ભાઈ, અમારી વખતે ધારો કે હત્યાઓ થતી હતી, કોંગ્રેસનું શાસન હતું ત્યારે, આમ તો ભારતીય જનતા પાર્ટી અડધી કોંગ્રેસ જ છે, અડધા કરતા વધારે. જે અહીંયા બેસતા હતા, મોઢવાડિયા હોય કે પછી સીજે ચાવડા હોય કે પછી પેલા કોના કોના નામ આપવું, મિનિસ્ટરો ઘણા બધા છે કોંગ્રેસી, કોંગ્રેસી ગોત્રના લોકો સિવાય એમને ભારતીય જનતા પાર્ટી ચાલે એમ નથી. એ છતાં જેની એમ કહે છે, અને જેનીના ગટ્સને હું સલામ કરું, એ કહે છે કે અમારા શાસન વખતે, એટલે કે કોંગ્રેસના શાસન વખતે તો આવી હત્યાઓ થતી હતી તો એના જે હત્યારાઓ હતા એ પકડાતા હતા, અને તમારા શાસનમાં આજે હત્યાઓ થાય છે અને તમારે તો એને નામ પણ લીધું, હરેન પંડ્યા, તમારા કેટલા મોટા નેતા, એમના છે ને એમના હત્યારાઓ ક્યાં પકડાયા છે? અને બીજી હત્યાઓ જે થઈ, ઘણી બધી હત્યાઓ ભાજપના શાસનમાં પણ થઈ, ધારાસભ્યોની પણ થઈ, પણ એના હત્યારાઓ ક્યાં પકડાયા છે એમ કે. એટલે જેની ઠુમ્મરે આજે ભાઈનું મોઢું તોડી લીધું અને એમણે જે મને લાગે છે કે મુદ્દાઓની રાજનીતિ કરવાને બદલે ભૂતકાળમાં 50 વર્ષ પહેલા આમ થયું હતું, 30 વર્ષ પહેલા આમ થયું હતું, 100 વર્ષ પહેલા આમ થયું હતું, એની જ વાતો ભારતીય જનતા પાર્ટી કરે એના કરતા ભારતીય જનતા પાર્ટી પ્રજાલક્ષી કામો પર જ કેન્દ્રિત રહે અને કોંગ્રેસને ભાંડવાને બદલે પ્રજાની સાથે એનો સંપર્ક વધારે એટલી આપણે અપેક્ષા કરીએ, કારણ કે પ્રજાનું કલ્યાણ એ કરે તો ફરી ફરીને મને લાગે છે 30 વર્ષ, બીજા 30 વર્ષ કદાચ એ સત્તામાં આવી શકે, એવું બની શકે. પરંતુ હવે છે ને એમનો સૂરજ એ અસ્તા ચડે છે.
દેશમાં તો એમને બહુમતી મળી નથી, 240એ સમેટાઈ ગયા છે. આમ તો ડીંગ મારતા હતા 370ની, માનનીય વડાપ્રધાન અને અમિત શાહ માનનીય ગૃહમંત્રી એ ડીંગ હાંકતા હતા 370ની, અને આમ તો 400 પારની વાત કરતા હતા, પણ સમેટાઈ ગયા 240એ. એટલે પેલી કાખ ગોળી બે એમણે ટેકો લેવો પડ્યો ને ગઈકાલે સંસદમાં જોઈન્ટ પાર્લામેન્ટરી કમિટી પાસે એ વિધેયક, વકફ વાળું વિધેયક મોકલવું પડ્યું. એ એમની ગરજ બતાવે છે, કારણ કે સરકાર ટકાવવી છે. એટલે પૈસા બાપુ તમે વિરોધ નહીં કરતા, કારણ કે ટીડીપીએ તો એના વિરોધ બતાવી દીધો કે તમે જે જોઈન્ટ પાર્લામેન્ટરી કમિટીને જો મોકલવાના હો તો અમે વિરોધ નહીં કરીએ, બાકી અમે વિરોધ કરશું. કારણ કે ટીડીપી ચંદ્રબાબુ નાયડુની અને નીતિશ કુમારની જેડીયુ એને તો મુસ્લિમ વોટ બેંક વિના ચાલે એમ નથી. અને ભારતીય જનતા પાર્ટી ત્યાં સંયુક્ત સરકાર ચલાવે, તમને ખબર હશે આંધ્રમાં અને બિહારમાં. આંધ્રમાં તો મુસ્લિમ અનામત 4% એનો અમલ થઈ રહ્યો છે. આ ભારતીય જનતા પાર્ટીવાળા જ કરી રહ્યા છે હવે, કારણ કે એમનો એક ધારાસભ્ય એ મિનિસ્ટ્રીમાં છે, 8 ધારાસભ્યો છે, નીકળી જાય તોય ફેર નથી પડતો ચંદ્રબાબુ નાયડુને 5 વર્ષ સુધી, કારણ કે એની પાસે થમ્પિંગ મેજોરિટી છે. પણ નરેન્દ્ર મોદીની સરકાર ડૂલ થઈ જાય નહીં એટલા માટે એમણે વકફ વિશેનો જે અપપ્રચાર સોશિયલ મીડિયામાં કર્યો હતો એ હવે એનું વિધેયક લાવ્યા અને એ વિધેયક સામે આ લોકોએ વિરોધ કર્યો એટલે એમણે ટાઢા પડવું પડ્યું છે. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. તમને આ એપિસોડ ગમ્યો હોય તો સૌથી વધુ શેર કરશો, લાઈક કરશો, કમેન્ટ કરશો અને આપણી YouTube channel doctor Hari Desai Satyam Evam Tathyam એ સબસ્ક્રાઇબ કરવા માટે મિત્રોને દેશમાં અને વિદેશમાં જરૂર જણાવશો. નમસ્કાર.